હવે વાત કરીશું junagadh ની. તો junagadh ના ગરવા ગિરનાર પર પ્લાસ્ટિક પ્રતિબંધની અમલવારી વચ્ચે ટેટા પેકમાં પાણી વેચાણનો વિકલ્પ સ્વીકારી લેતા ગિરનાર સીડી વેપારી એસોસિએશન દ્વારા પોતાની હડતાલ સમેટી લેવામાં આવી છે. junagadh ના ભવનાથ ગિરનાર સીડી વેપારી એસોસિએશન દ્વારા યાત્રાળુઓને પીવાનું પાણી પૂરું પાડવા મામલે અને પર્યાવરણ બચાવવા પ્લાસ્ટિક પ્રતિબંધ મુદ્દે હડતાલ યોજી તંત્રને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ સાથે જ વેપારીઓએ પોતાના વેપાર ધંધા બંધ રાખવાની ફરજ પડી હતી. આગામી મહાશિવરાત્રીના મેળામાં પીવાના પાણી અને વેપારીઓ પર થતી જો હુકમી તાકીદે કહી શકાય કે તાકીદે બંધ કરવામાં આવે તેવું ગિરનાર સિટી વેપારી એસોસિએશને જણાવ્યું હતું. ત્યારે સમગ્ર મામલે junagadh વહીવટી તંત્રે ગિરનાર સિટી વેપારી એસોસિએશનના હિતમાં નિર્ણય લીધો છે, જેમાં તંત્ર દ્વારા વેપારીઓને ટેટા પેકમાં પાણી વેચાણનો વિકલ્પ આપવામાં આવ્યો હતો, જેને ગિરનાર સિટી વેપારી એસોસિએશન દ્વારા સ્વીકારવામાં આવ્યો છે.